હાલો મિત્રો, આજે છે ને આપણે આવી ગયા છીએ આપણે મસ્ત આપણા વ્યુઅર્સો માટે મસ્ત જોરદાર વ્યૂ લેવા માટે ને આવ્યા છીએ આપણે. જે વરસાદ થયો ને ભાઈ, આવો વરસાદ આપણે આપણી જિંદગીમાં જોયો નથી. એવો વરસાદ, એવા પાણી કે ઘરમાં ને ચારે બાજુ પાણી ઘૂસી ગયા છે. તો મસ્ત વ્યૂ જોરદાર, જ્યાં નતા આવ્યા ને ત્યાં મિત્રો પાણી આવી ગયા છે. તો મસ્ત આપણે ભોગાત ગામનું તળાવ છે, ઓવરફ્લો છે બધું. ખાસ તમને વ્યૂ બતાવું, તમે બધા આગળ જોજો. આપણે જોરદાર વ્યૂ લેવા માટે જ આવ્યા આપણા વ્યુઅર્સને બતાવવા માટે. અમારા માનસીબેન છે ને સીતા, જો ભાઈ જોઈ શું છે માનસીબેન, પાણી બહુ છે?
હા.
કેવાક પાણી છે?
ફૂલ.
અહીં પુલ ઉપરથી જોવાની મજા આવે ને?
હા.
હા, તો મિત્રો એવું છે કે જ્યાં જો ત્યાં પાણી પાણી. જે આપણે પુલ ઉપર આપથી સીન લઈએ કે આ બધું પાણીની આવક ચાલુ છે. આપણે પહાડી વિસ્તાર છે, કેનેડી, બાકોડી, હડમતિયાથી પાણી આવે છે. આમ નામ બધું જ્યાં જો ત્યાં પાણી પાણી છે. આખી આવી સમાજવાડી ભરાઈ ગઈ હતી પાણીની. હવે થોડોક ગેપ આવ્યો એટલે પાણી ઉતર્યું છે થોડુંક. ને હજી આપણે તમને આગળ બતાવું પુલ ઉપર હાવ પાણી કેટલું છે ને, જોરદાર છે ભાઈ. તો આ આપણો હાઈવે છે, આ આવે છે પોરબંદરથી આવે આવી રીતના દ્વારકા જાય. ચાલો હું તમને પુલનો સીન બતાવું. જો મિત્રો, જોરદાર પાણી, જ્યાં જોઈએ પાણી પાણી. હજી વરસાદ તો ચાલુ જ છે હો મિત્રો. માનસીબેન, શું છે, પાણી છે?
હા, પુલ છે, જવો તો ખરી પપ્પા, એ પુલમાંથી પાણી જાય.
જોરદાર પાણી છે એવું બધું.
હા. હા, જવો તો.
ઓહો હો, જો પુલને ઉપર આવી ગયું હતું એટલું હતું, હવે થોડુંક ઉતર્યું. તો આવું છે મિત્રો, જ્યાં જોઈએ પાણી પાણી. જો પુલ બરોબર થઈ ગયું મિત્રો. જો આ બધું પાણી પાણી થઈ ગયું છે અને જોરદાર જ્યાં જોઈએ એ તો આખા બે બાજુના પુલમાં પાણી પાણી છે. હાલો આપણે તળાવનો સીન બતાવી માનસીબેન.
હલો હલો.
હા જો ભાઈ, આપણું તળાવ છે ભોગાતનું, અમારા ભોગાતનું તળાવ છે ને ઓવરફ્લો થઈ ગયું.
હા, આ બધું
તમને બતાવું છું, ખાસ જોજો મિત્રો કે કેવું પાણી છે તળાવનું. જો આ ઓવરફ્લો બધું, વાહ ભાઈ, જો તો આખું તળાવ હે.
પવન બહુ આવે હો અટાણે પપ્પા.
હા, તળાવ તૂટે તો પથારી ફરી જાય હો ભાઈ. જો આ ઓવરફ્લો છે, અહીંથી પાણી જાય છે બધું. અહીંથી આપણે નિકાલ છે, જો આવી રીતના પાણીનો નિકાલ છે ને આમાં જ્યાં જો ત્યાં પાણી જ દેખાય. જો આપણે ઝૂમ કરીને બતાવીએ, ઠેઠ દરિયા સુધી આમ નામ પાણી છે મિત્રો. તો આ તમને બતાવ્યું બધું બધું ઓવરફ્લોનું એટલું પાણી છે. જ્યાં જો ત્યાં પાણી પાણી. હા, આવો વરસાદ ને આવું પાણી કોઈ દી જોયું નથી.
હા.
અમારા માનસીબેને તો કઈ ઉડી જાય એવો તો બહુ છે ભાઈ. અમારા માનસીબેને તો છે ને આવું પહેલી વાર જોયું. કા માનસીબેન, આવું પાણી જોયું હતું કોઈ દી?
હા હા. ના, પેલી વાર જોઈએ આપણે.
તો પછી મજા આવી ગઈ ને?
હા
તો ચાલો હવે દુકાને જશું આપણે, ટ્રાફિક થઈ જાય, ભાઈલો એકલો છે.
હા.
તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણી દુકાને જઈએ હવે અને જોરદાર વીડિયો બનાવશું આગળ.
હાલો, આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો રસોઈ બનાવવામાં એવું છે કે વરસાદ આવતો હોય, ઠંડુ વાતાવરણ થઈ ગયું હોય, તો છોકરાઓને તો ખાવાનું શું મન થાય, જો કે મોટાઓને બધાને જ મન થતું હોય. તો ભજીયા અને વડાને એવું કંઈક બનાવવાનો વિચાર છે. તો બટેટા બાફવા આપણે મૂકી દીધા છે અને બા એ બધો મસાલો સુધારે છે. પછી આપણે મરચાંના ભજીયા કરવાના છે આજે મસ્તીના.
હો, લસણ ફોલી જો વડા બનાવી.
હા, અને કેવું ચોમાસામાં ખાસ એટલે ખાસ ભજીયા તો બધા બનાવતા જોઈએ. જો આમાં બટેટા બફાય છે અને ઇન્સ્ટન્ટ ચટણી કરશું આપણે, ઇન્સ્ટન્ટ ચટણી. એટલે એમાં આપણે ચટણીના પેકેટ ખોલી નાખ્યા છે. પછી આપણે બનાવવા માંડીએ ચટણી. હાલો, હવે આપણે છે ને બટેટા બફાઈ ગયા છે અને આપણી ચટણી મસ્ત મજાની થઈ ગઈ છે. કલર તો જો મસ્તીનો ધોવાળા કાઢે એવી ચટણી છે મસ્ત. જો હાલો, હવે આ ચટણી થઈ ગઈ છે. હવે આપણે આમાં લોટ ચાર લેશું ચણાનો. બેસન છે, બેસન એ આપણે આમાં ચારી લેશું અને આપણે લોટ ડોઈ લેશું, પછી આપણે ભજીયા કરવાના રહેશે. હાલો, આપણે છે ને બટેટા બફાઈ ગયા છે, ઠરવા મૂક્યા છે, ત્યાં ભજીયાની તૈયારી થાય છે. તો બા બધું સુધારવા માંડ્યા છે. જો બધું સુધારીને રેડી રાખ્યું છે બાએ. એટલે હવે આપણે લોટે ડોઈ લીધો છે. અને
હવે બધા આવે ને એટલે ગરમ ગરમ મંડો ઉતારવા, મંડે બધા ખાવા.
હમ હા, બધા આવે એટલે ગરમ ગરમ આપણે ઉતારવાના રહેશે ભજીયા. અને બટેટા ઠરી જશે એટલે આપણે છે ને આ મરચાં છેતા નહીં બહુ ઓલા કેવા ભરવા જેવા, પણ તોય બટેટાનો માવો ભરવો આપણે આની અંદર. આની અંદર બટેટાનો માવો ભરશું, નકર જ્યાંથી જાડા મરચાં આવે ને એમાં ભરાય, પણ આજે આપણે આમાંય ભરવા છે. તે થોડાક બટેટા વધારે બાફાની અંદર ભરવા સારું. તે હાલો, આપણે મસાલો કરી લઈને બટેટા વડાનો, પછી થોડોક આની અંદર ભરવાનું છે. એવા મરચાં અમે બનાવીએ છીએ. તમે કેવા બનાવો છો મરચાંના ભજીયા એ જરાક અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો.
મૂકી દો.
હાલો, જો હવે આપણે છે ને બધી એટલે બધી તૈયારી ભજીયાની થઈ ગઈ છે અને ચટણી તો મેં તમને બતાવી હતી. અને જો આપણે લોટ ડોઈને તૈયાર રાખ્યો છે અને અહીંયા આપણા વડા બનીને કમ્પ્લીટ છે. મસાલાવાળા માવાના આપણે રોલ બનાવીને રાખી દીધા છે અને એ જ માવો આપણે આમાં મરચાંમાં હું તમને કહેતી હતી ને એમ ભરી લીધો છે. તો આવી રીતે જો મસ્તીના ભરેલા મરચાંના ભજીયા કરશું. પછી બટેટા અને ડુંગળીને એ બધું આપણે અહીંયા રાખી દીધું છે. બધી તૈયારી કમ્પ્લીટ કરીને રાખી છે આપણે.
મસ્ત મજાની સુગંધ આવવા માંડી છે. હવે એક તેલની અને તાવડાની સુગંધ બાકી છે, બાકી બધી મસ્ત મજાની સુગંધ આવવા માંડી છે અને તૈયારી આપણી થઈ ગઈ છે એકદમ જોરદાર. હવે જમવાવાળા એક નથી, એ દુકાને છે, એ બધા આવી જાય ને ત્યાં આપણે ગરમ ગરમ બધું બનાવવાનું રહેશે અને પછી એની પાસેથી આપણે રિવ્યૂ પૂછવાનું રહેશે કે આ બધાનો ટેસ્ટ કેવો છે. એટલે આપણે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેવાનું છે ફ્રેન્ડ. હાલો, દુકાનેથી હમણાં જ આવશે એટલે આપણે છે ને તવડો તાવડો મૂકી દીધો છે તરવા માટે અને અહીંયા આપણો લોટ છે તૈયાર. એટલે આપણે બનાવવા માંડશું હમણાં ગરમા ગરમ ભજીયા. જો આપણા વડા તરાવા માંડ્યા છે મસ્ત મજાના ગરમા ગરમ વડા. અને જો આમાં બીજા તૈયાર છે, હું આ ચમચીથી વડા પાડું છું તાવડામાં. તમે બધા કેવી રીતે કરતા હો, તમારા ઘરમાં કેવી રીતે થતા હોય એ જરાક જણાવજો. અને હમણાં જો હું ચમચીથી પાડું હું તમને બતાવીશ, જો મારા હાથ ભર્યા નથી જો છે ને એ બહુ હેલું પડે ચમચીથી. તો હું તમને હમણાં બતાવું ચમચીથી કેવી રીતે વડા હવે આપણે તરશું. તો જો આ ચમચી લઈ અને આમ આપણે વડું આખું ચણાના લોટવાળું કરી લેશું. પછી આમ કરી એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો અને પછી જે આ ચમચી છે ને આમ મૂકી દેવાની. જાજી ઓલી મમરી એ ન પડે આનાથી, એ બહુ ફાયદો થાય, ટીપાઈ ન પડે અને મસ્તીનું આમ નામ તરાઈ જાય. જો એક્સ્ટ્રા લોટ આમ આપણે પાછો કાઢી શકીએ આમ ચમચી કરીને, અને પછી એ કચોરીની જેમ મસ્તીનું આમ તરી લેવાનું. થઈ ગયું ને મસ્ત. આવી રીતે બધા વડા તરી લેશું. હાલો, આપણે છે ને મસ્તીના જો ભજીયા બનાવવા માંડ્યા છે અને વડા તો બધા તરાઈ ગયા, હવે ભજીયા તરાવાનો વારો છે. અને જો બેન આ બધા મરચાં ભજીયા થઈ ગયા.
જો મરચાં ભજીયા અને હવે તરવાના હે કા?
હા, એ થોડાક બાકી રાખ્યા છે.
હા.
પછી બધા વના ભજીયા બધું થઈ જશે, પછી આપણે બેસી જશું જમવા.
હા.
અને પછી તમને માનસી બેન ને એના પપ્પાને કહેશે કે આ બન્યા છે.
હા.
હાલો, આપણી હવે રસોઈ છે ને અસલ મજાની કમ્પ્લીટ થઈ ગઈ છે. અસલ મસ્ત મજાની સુગંધ આવે છે, જમવાનું મન થઈ જાય એવું છે. અને આપણે હવે આ બધાને જમવા બેહાડી દીધા છે, એ બધાને આપણે પૂછીએ કે કેવું બન્યું છે. તો જો આ છે ને માનસી ને પપ્પા બેઠા છે અહીંયા.
હા.
કેવું બન્યું છે?
વાહ, મસ્ત બન્યું, જોરદાર.
મસ્ત છે, હા,
મસ્ત મસ્ત.
અમે દુકાને જ આવ્યા તો તો મોડ આવી ગયો મારે તો ભાઈ.
એમ ને
જીવી તો ભજીયા ને વડા ને મરચાના ભરેલા મરચાના ભજીયા ને જમાવટ વાળું જોરદાર.
ચાર જાતના ભજીયા. હા હો. અને જો આ થાળી છે, બધા અલગ અલગ જાતના ભજીયા છે.
હા,
અને અહીંયા વિવેકભાઈ જમવા બેસી ગયા છે. કેવું છે?
બહુ મસ્ત છો.
એમને?
ચોમાસામાં વરસાદ ને આવતો હોય જોરદાર ને એમાં આવું
હા હા.
હા,
ખાવાનું મળી જાય પછી શું ઘટે?
લ્યો ગરમા ગરમ બટેટાના ભજીયા જો.
ઘટે તો
તે
<laughs>
હા
જિંદગી ઘટે.
ગરમા ગરમ આવે છે ને આપણે જમતા જાય છે.
એમને મેળ જ આવી ગયો ને હાવ.
ઓ જોરદાર હો.
તઈ વિવેક, તને કેવું લાગ્યું?
હું ખુશ છું આજ, બહુ ખુશ.
અને જો અહીંયા આપણે ભજીયા પડ્યા છે, એકાદું બીજું નીચે રખડે. તો હાલો, કોઈ મિત્રોને ભજીયા ખાવાની ઈચ્છા હોય તો પહોંચી જાજો. તો હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તમે બધાય લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.